માંજલપુરના અલવાનાકા પાસે અમૃતનગર પાસેના રસ્તા ખોદી નાખ્યા પછી તેમાં કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણ કામ ન કરવામાં આવતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હાલ વરસાદની સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે અલવાનાકા વિસ્તારમાં અગાઉ પણ થોડા દિવસ પહેલા જ પાણી, ગટર અને કાસની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને થોડા સમય પહેલા વરસાદની પ્રથમ શરૂઆત થઈ ત્યારે જ માંજલપુરના અલવાનાકા પાસે આવેલા અમૃતનગરના રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પાલિકા દ્વારા રોડ રસ્તા ખોદી નાખવામાં આવે છે, પરંતુ પૂરતા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરી કામગીરી મૂકીને પુરાણ અને ડામર નાખ્યા વગર જ તેને છોડી દેવામાં આવે છે, જેને લઈને રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આજે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
આ અમૃતનગર સોસાયટી છે અને જીઆઈડીસી રોડ જાય છે. આ ચાર દિવસ પહેલાં વરસાદ પડ્યો હતો અને એની પહેલાં આ ગટરનું કામકાજ ચાલતું હતું. કોર્પોરેશનવાળાએ ગટર લાઈનને બધી નાખી હતી, તો એમાં કાચની દિવાલ તૂટેલી હતી. એને લીધે આ બધું વરસાદને લીધે ભૂવો મોટો પડી ગયો છે અને બધું બેસી ગયું છે.
કેટલા દિવસથી તમે તકલીફ વેઠી રહ્યા છો?
હવે અમે આ જ્યારથી વરસાદ પડ્યો છે ત્યારથી જ વેઠી રહ્યા છે આ, એટલે ત્રણ ચાર દિવસ તો થયા જ ને.
અને
શું નામ તમારું?
આ કામ તરત એ લોકોએ બીજે દિવસથી જ ચાલુ કરી દીધું હતું.
કામ ક્યારથી ચાલુ કરવામાં આવ્યું?
આવીને બધા જોઈ જતા હતા. હવે એ કોણ હતા એ ખ્યાલ નથી, પણ અને અત્યારે આ કામ શરૂ થઈ ગયું છે.